વિરમગામ શહેરના મુનસર દરવાજા પાસે આવેલા આપ જોઈ રહ્યા છો જે રહેણાંક પાંજરાપોળ છે અને જ્યાં બીજા માળે કોઈ કારણસર આગ ભભૂકી હતી અને ઘટનાની જાણ થતાં વિરમગામ ફાયર ફાઇટર છે તે આગ ઓલવવા માટેના પ્રયાસ હાથ ધરી રહ્યા છે. વિરમગામ શહેરના મુનસર દરવાજા પાસે આવેલા પાંજરાપોળ પાસેના રહેણાંકના બીજા પહેલા માળે કોઈ કારણસર આગ લાગી હતી અને ઘટનાની જાણ થતાં વિરમગામ નગરપાલિકાનું ફાયર ટીમ હાલ અત્યારે આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરી રહી છે. રહેણાંક મકાનમાં આગથી કોઈ જાનહાનિના સમાચાર નથી, પણ હાલ અત્યારે આગ ઓલવવા માટેના પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે. તેવામાં અહીં રહેણાંક મકાનમાં ગીચ એરિયામાં આગ લાગતા અફરાતફરીનો માહોલ આપ જોઈ રહ્યા છો. મોટી સંખ્યામાં લોકોના ટોળા અત્યારે જોવા મળી રહ્યા છે. આગની ઘટનામાં અત્યારે કોઈ જાનહાનિના સમાચાર નથી, પણ આગે અંદરનું ઘર વખરી ખાખ કરી મૂકી હોય તેવું દેખાઈ રહ્યું છે અને નગરપાલિકા દ્વારા ફાયર ટીમ દ્વારા અત્યારે હાલ આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરાઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે.
અહીંના આપણે સ્થાનિક જે આગની ઘટના થઈ ત્યારે સ્થળ પર વિરમગામના સતીશભાઈ લાઈવ પહોંચ્યા હતા અને શું હતી ઘટના, શું હતી?
અત્યારે હું બાઇક લઈને આવી રહ્યો હતો ત્યારે વિરમગામ એટલે કે મારા નજીકના વિસ્તારમાં એક ફ્લેટ આવેલો છે, ત્યાં સ્થાનિક કોઈ કારણસર આગ લાગેલી છે, જેના કારણે અમે અમારી ટીમ અને નગરપાલિકાની ટીમ દ્વારા અત્યારે સતત મહેનતથી અત્યારે આગ ઓલવવાના પ્રયાસ ચાલુ છે.
તમે ઘટનાની જાણ થઈ એટલે વિરમગામ સ્થાનિક કાર્યકર્તાઓ પહોંચી ગયા હતા પહેલા.
તાત્કાલિક ધોરણે સ્થાનિક કાર્યકર્તાઓ સાથે નગરપાલિકાની ટીમ પણ પહોંચી ગઈ હતી.
અત્યારે આગ ઓલવવાના પ્રયાસ ચાલુ છે.
સતત આગ ઓલવવાના પ્રયત્નો ફાયર બ્રિગેડ અને અમારી સ્થાનિક ટીમ દ્વારા સતત પ્રયત્ન ચાલુ છે. હજુ આગ ચાલુ છે, આગ પર કાબુ નથી મળ્યો, મળશે એટલે તુરંત પાછો મેસેજ આપવામાં આવશે.
આપ જોઈ રહ્યા છો અત્યારે વિરમગામ જે મુનસર દરવાજા પાસે જે રહેણાંક મકાન આવેલું છે, વખારફળીનો આ વિસ્તાર કહેવાય છે અને વખારફળીની બહારની સાઈડ આવેલા જે રહેણાંક વિસ્તાર છે તેમાં પહેલા માળે કોઈ કારણસર આગ ભભૂકી છે અને ઘટનાની જાણ થતાં અત્યારે હાલ નગરપાલિકા દ્વારા આગ પર કાબુ મેળવવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે.
પેલાનું ઓછીકું નાખ્યું, ઓછીકું નાખ્યું કોકે. ધારાસભ્યનો માણસ આવી ગયો. એસી ની જ છે ને, એસી ની હિસાબે એ બસ એસી થોડું થાય છે. હા ઠાકોર, ઠાકોર,
એસી બંધ હતું,
અમારું કઈ નહીં ને ગેસ નું, ગેસ નું અમારું કઈ નહીં ને, જોઈ લઈએ એકવાર.
ગેસનું નથી. એ જો પણ ધ્યાન રાખ્યું, વાગ્યું એસી.
એસી માં જ થયું, એસી ચાલુ હતું. બે જણ નીચે ગયા એટલે નહીં ભાઈ કે હમણાં આવે એટલે રૂમ ઠંડો થાય એટલે તરત કે હું હેઠળ ગયો.
હવે હેઠે આવવું હે? હવે વાંધો નહીં, ધારાસભ્યનો ખાસ માણસ આવી ગયો.
પકડી રાખો.
બંધ કરી દે તું અત્યારે. આખો AC શોર્ટ સર્કિટ થયું અંદર. આખો બાથરૂમ.